ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. અમારે ચકલું સવાર સવારમાં બધું તહેસ નહેસ કરવા ઉપર આવી છે. જો બતાવો, એટલે હું જ લઈને આવ્યો હતો, પણ જો એને શું હાલત કરી છે મારા રૂમમાં. એ ચકલા, શું કર્યું તે? હા, જોવા બધા નાખમ નાખ, ટેબલે ક્યાંથી ક્યાં કરી દીધું. એ ભાઈ, શું કરે છે તું? હા, ઓય, શું કરે છે તું? હા, અમારે જોડે આવા પાછું શું રહી જાય છે તારા કાચમાં જોવે છે. હા હા, જોઈને ઉપર આવું છું. વિડીયો ચાલુ છે ને એવું એને એવું લાગે કે વિડીયો કોલ ચાલુ છે. શું આવ્યું? અલે બાપરે, અલે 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 અલે. ગોલ ગોલ ફરશે. એને એમ કે વિડીયો કોલ ચાલુ છે એટલે જો વિડીયો મારા માટે. આહા, જબરી. હા, નહીં, વિડીયો કોલ નહીં ચાલુ ચકા, વિડીયો કોલ નથી ચાલુ, વિડીયો ચાલુ છે. આપણે બ્લોગિંગ કરીએ છીએ ને, બ્લોગિંગ કરવાનું ને આપણું એ કામ ચાલુ છે. અહીંને મારું પર્સ હાથમાં આવી ગયું. અય ચકલો, જો જો આ રહ્યો મનો, જો ક્યાં છે તું? અરે હે ના, એના બધું હાથમાં આવી ગયું છે. હા હા હા, હવે જઈએ ગાંધીનગર. એક તો વરસાદ ચાલુ છે, રેનકોટ પહેરીને જવું પડશે. ચલો તાર હવે નીકળીએ. એટલે ચાવી રહી ગઈ લેવાની, જો ચાવી લઈને જવાનું છે, ચાવી વગર જવું. ચલો આમાં ચકલો અમારે ઊંઘી જવાનું. अब हम निकलते हैं. ચલો તો હવે નીકળીએ ગાંધીનગર. એક પાર્સલ આવ્યું, પાર્સલ લેવા જવાનું છે. મેડિસન એવું બધું આવી છે, ફેસવોશ ને એવું, તો જઈએ છીએ. તો હવે જઈએ. વરસાદ થોડો રહી ગયો છે, વરસાદ ચાલુ છે, તો હવે જઈએ. ભાભી, અમે જઈએ ગાંધીનગર, પેલું પાર્સલ આવ્યું છે. હા, ફેસવોશ ની આવ્યું છે ને, લેવા જઈએ.
ચાલો હવે
માં ફોન લીધો. ચાલી લીધી.
ઠેલી કરો,
ફોન મૂકવા.
ફોન મૂકવા નહીં લીધું.
તો મને હવે લઈ હોય તો.
ગાંધીનગર ફૂલ ઓન વરસાદ. ગાંધીનગરમાં જોરદાર વરસાદ પડે છે. હવે જોરદાર વરસાદ ચાલુ છે. પાર્સલ લેવા આવ્યા છીએ. જોરદાર વરસાદ ચાલુ છે. આખે આખા ભીનાઈ ગયા હતા અને વાગી ગયા છે 2 અને હવે ઘરે પહોંચી ગયા. મસ્ત હવે જમી લઈએ. જમના જમ લેતે હૈ. ઓકે, ચલો.
કઢી ભાત, ભીંડાનું શાક, રોટલી,
કઢી ભાત, ભીંડાનું શાક, રોટલી और कुछ
પાણી, દૂધ.
पानी कहीं नहीं। चलो खा लेते हैं, फिर सो जाते हैं. કઈ નહીં તો રાતે પાછું જવાનું છે, પછી કઈ છે. શું કહેતી હતી?
ભીંડા ખાવાના.
મને નહીં ભાવતા ભીંડા.
એ લાવો.
એને ભીંડા ભાવે, મને નથી ભાવતા. ફાઇનલી આપણે રેડી થઈ ગયા છે મસ્ત. જો ખાલી આમ દેખો, થઈ ગયા છે મસ્ત તૈયાર. અને હવે નીકળવાનો પણ ટાઈમ થઈ ગયો છે. અમદાવાદ જવાનો, પીવીઆર પહોંચવાનું છે થલતેજ. તો નીચે થોડું પેટ પૂજા કરીને પછી નીકળીએ. ભાઈ પણ તૈયાર થઈ ગયા, જમી કરીને પછી નીકળીએ. ચાલો તો પછી
ફાઇનલી અમે પહોંચી ગયા. ઢોલ વાગે છે બરાબર ના. પહોંચી ગયા હોના ભાઈ બે. ચાલો ચાલો, અવાજ બહુ આવે છે.
મિસરી મૂવીની સ્ટાર કાસ્ટની એન્ટ્રી થઈ ગઈ છે. હજુ કીકુ સર દેખાતા નથી, એ મને લાગે પાછળથી આવશે. જોરદાર ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. હવે બધા સ્ટેજ ઉપર જશે.
પબ્લિક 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 તો બહુ જ આવે છે, બાકી જોરદાર પબ્લિક. જોવા ખાલી આ બાજુ બતાવું, એ જોવા ખાલી, હા હા, જોરદાર ભીડ છે ભાઈ. જીજા સાલા જીજાના મેન એક્ટર એટલે કે તુષાર સાધુ આવી ગયા છે. અચાનક જ કિકુ સરની એન્ટ્રી થઈ ગઈ છે ભાઈ, ધમાકેદાર. જોવા ખાલી ઘણા એવા ગુજરાતી કલાકારો આવ્યા, શ્રદ્ધા ડાંગર આવે ત્યાં, પછી આપણા તારક મહેતાના ટપ્પુના સેનાના ટપ્પુ એટલે કે Bhavya gandhi પણ આવ્યા હતા. પછી આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એટલે કે હવે તો જે કે ગુજરાતી મૂવીમાં પણ આવવા લાગ્યા છે Amdavadi man Kushal Mistri. પછી એ વર્સ્ટ મૂવીમાં તમે હમણાં જોયા હશે મોનલ ગજ્જર, એ પણ આવ્યા હતા. અને પછી અમે બધા ગયા મૂવી જોવા. મૂવી ચાલુ થઈ ગયું. હિતુ સરના પરફોર્મન્સથી જ ભાઈ સ્ટાર્ટિંગ થયું હતું અને પછી આખી મૂવી ચાલુ થાય છે અને બધાએ મૂવી એન્જોય કરી. અને પછી અંદર અંદર મસ્ત મસ્ત એવા સોંગ છે, જોરદાર સોંગ છે, મજા આવી એવી, બાકી મજા આવે. 2-3 સોંગ છે, 3થી 4 સોંગ છે લગભગ આ મૂવીમાં, તો મજા આવે જોવાની. અમે બી એન્જોય કર્યું, તમે બી જોવા જાઓ, મજા આવે જોવાની. અને લાસ્ટ સીન જોરદાર એન્ડિંગ છે, બાકી મસ્ત. તો પ્લીઝ જોવા જજો, આ એન્ડિંગ છે મૂવીનું, તો જોવા જજો, મજા આવશે જોવાની. લવ સ્ટોરી છે, જે લવ સ્ટોરી જેને ગમતી હોય જોવા જાઓ, મજા આવશે. મળીએ તો હવે બીજા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.